નમસ્કાર, મારું નામ છે ચૌધરી હિરજીભાઈ બાવાભાઈ, ગામ ખડોલ, તાલુકો સુઈગામ. હાલ હું ચાલુ સરપંચ તરીકેની જવાબદારી નિભાવી રહ્યો છું. મને 2022માં સરપંચ તરીકેની જ્યારે ચૂંટણી આવી ત્યારે મારા ગ્રામે મને સરપંચ પદેની જવાબદારી આપી હતી. ચૂંટણી લડીને હું આવ્યો ખડોલમાં અને એ વખતેથી જ્યારે પણ ગામના નાના મોટા એવા પ્રશ્નો હોય તો હું સરપંચ તરીકે લોકોનો, મારા ગામનો ખડોલનો હિત, જ્યાં ખડોલનું હિત ક્યાં છે, જ્યાં પ્રજાનું હિત ક્યાં છે, તેની એક જવાબદારી ભાગરૂપે હું અહીં રજૂઆતો કરું છું અને આવી વારંવાર રજૂઆતો કરું છું. અને એમાં તાજેતરમાં અત્યારે મારે આ મીડિયા સમક્ષ આવવાનું કારણ એ છે કે મેં ટૂંક સમય, થોડા સમય પહેલાં, મેં 15 દિવસ પહેલાં મેં વારંવાર લેખિત અને મૌખિક ખૂબ મેં રજૂઆતો આપી છે તાલુકામાં કે મારે ત્યાં અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલી રહી છે, હાલ જે પ્રધાનમંત્રી આવાસ યોજના ગુજરાત સરકાર દ્વારા જે ખૂબ પ્રકારની યોજનાઓ આવે એમાંની પ્રધાનમંત્રી આવાસ યોજના છે. અને એ યોજનામાં કે જે છેવાડામાં રહેલો માનવી, જ્યાં જેમને પાકું મકાન નથી, રહેવા માટે ઘર નથી અને એમને જમીન નથી, જે ખરેખર હક ધરાવે છે નાગરિક, એવા મારા ગામના લાભાર્થીઓ છે. અને એ લાભાર્થીઓ માટે મેં એક ઠરાવ રૂપી અમારા ગામમાં તલાટીશ્રીને આપ્યું હતું અને એ તલાટીશ્રીને આપ્યું અને તેમને પૂછવામાં આવ્યું કે તમે આટલું કરો, તો એના અત્યારે લગભગ ખાસા ટાઈમ થયા છે અને એ યોજનાના સમય મર્યાદા પ્રમાણે હજી કોઈ એવો સર્વે થયો નથી. તો સરકારશ્રીને મારે એક વિનંતી છે કે મેં આ વારંવાર આવી લેખિત અને બધી આવી રજૂઆતો કરી, આપ યોજના ખૂબ આપો છો લોકોને, પ્રજાના ગામોની લોકોની પ્રજાની ચિંતા કરો છો એ 100% છે, યોજના આપણી આવે છે 100%, પણ કોઈક આવા અધિકારીના કારણે, કોઈક આવા વ્યક્તિના કારણે જેથી કરી મારા ગામમાં, મારા ગામની અંદર લાભાર્થી મકાન વહીણો રહી જાય એની જવાબદારી મારી બને છે. અને એ જવાબદારી મારી બને એનું કારણ એ છે કે એ રજૂઆત મને ગામ લોકો કરે ને ગામની નાગરિકોની પ્રજાના પ્રશ્નો મારે ત્યાં તાલુકા સુધી પહોંચાડવાના હોય છે. પેલું તો સંકલન તલાટી જોડે હોય છે, તલાટી કંથી લઈને મારે અહીંયા આપવાનું હોય, પણ તેમ છતાં મેં એમના લેખિતમાં ટીડીઓ શ્રીને આપ્યો છે થોડા દિવસ પહેલા. અને આ બાબતે મેં જે તે આમનો વિભાગ છે પ્રધાનમંત્રી આવાસ યોજના જિલ્લાની અંદર પણ મેં મૌખિક રીતે આપ્યો છે અને ડીડીઓ સાહેબને પણ મેં લેખિત આપ્યું છે આ બાબતે કે જે મારે તકલીફ પડે છે મારા ગામ માટે, તો જેથી કરી આ ઓનલાઈન સમય છે, અત્યારે ઓનલાઈન સિસ્ટમની આ યોજના છે, તો આ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના જેમ બને એમ થોડા દિવસો વધાર્યા છે, આવા ખરેખર રહી જાય છે. સરકારે આની ચિંતા કરી છે, મીડિયા દ્વારા આમાં જાણ સરકારને થઈ તો એના કારણે દિવસો વધાર્યા એ માન્યું છે સરકારશ્રીનો, અને મીડિયાનો પણ આભાર માનું છું કે અમારી વાતો, આ ગામમાં રહેલા લોકોની વાતો આપ પહોંચાડો છો. પણ એ વાત પહોંચાડ્યા પછી આ પહોંચાડ્યું તો હવે મારે એટલી વિનંતી છે કે હવે કોઈ ના રહી જાય. અને મેં આમને તે તાલુકા પંચાયતમાં મેં તાલુકા અધિકારીશ્રીને અને અહીં રજૂઆત કરી છે, હજી સુધી મારો કોઈ એવો નિર્ણય આવ્યો નથી. જે સર્વેની યોજના, જે આ પ્રધાનમંત્રી આવાસની યોજના છે, મારા ગામની અંદર જે અત્યારે ગાઈડલાઈન પ્રમાણે જે થવાની આવે ને એ તો હાલ થઈ જ નથી. પરંતુ હું એમ નથી કહેતો કે તમે આ મેં આપી એટલી બધી કરી દો, પણ મારા ગામની અંદર જે પ્રમાણે રહેતું હોય એ તમે જઈને ઘરે ઘરે ફરો, જેને નામ આપ્યા અને એમાં જો આલવા પાત્ર હોય ગાઈડલાઈન પ્રમાણે તો જ આલો. હું એવો કોઈ આક્ષેપ કે વ્યક્તિગત વિરોધ નથી કરતો કોઈને, અને કોઈનો વિરોધ એવો નથી. મારી જવાબદારી બને છે સરપંચ તરીકેની. મને ચિંતા થાય છે મારા કડોલની, એટલે આ ચિંતાના ભાગરૂપે નાગરિકોનો હું પ્રશ્ન લઈને આવ્યો છું. અને મેં જે બનતો તો એ મહેનત કરી મારી રીતે ઘણી 15 દિવસથી હું આ લગભગ 4 તારીખથી હું આ બાબતમાં ખૂબ દોડદોડ કરી રહ્યો છું, પણ આનો કોઈ હજી એનો ઉકેલ આવ્યો નથી. તો મારે સરકારશ્રીને, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારશ્રીને, માન્ય લોકલાડીલા આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, માન્ય અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ તથા આપણા બનાસકાંઠા જિલ્લાના લોકસભાના લોકલાડીલા શ્રી ગેનીબેન ઠાકોર સાહેબને, બધા નેતાઓને હું સર્વ વિનંતી કરું છું કે મારા ગામની આપ ચિંતા જોઈ અને તરતે તરત ગુજરાત સરકારને વિનંતી કે તરતે તરત ત્યાં આપણે આદેશ કરો અને જેટલો જલ્દી આદેશ થાય એટલો જલ્દી આદેશ કરી અને મારા ગામના આ પ્રશ્નોનો નિકાલ કરીને લોકોને લાભાર્થીને લાભ મળે એવું કરો.
આપે કેટલા ઠરાવની અંદર કેટલા લોકોના નામ આપ્યા?
મેં ઠરાવની અંદર મારા જે માનવા પ્રમાણે મેં 269 જેવા આપેલા છે અને તેમાં પણ એવું નથી કે બગડશો છે, કદાચ એ સમયે મેં આપ્યો એ સમયે કદાચ આર્થિક રીતે એવું હશે ને, હવે કદાચ કુદરતની દયા હોય બને, પણ હું એમને એવું નથી કહેતો કે તમે આ બધા કરો, પણ એમાંથી જે ફરવાનું હોય છે એ ફર્યા નથી. જે અધિકારી છે અમારે નિમેલા.
અત્યારે તમારી રજૂઆત શું?
મારી રજૂઆત એ જ છે કે જે આ પ્રધાનમંત્રી આવાસ યોજના હાલ ચાલી રહી છે તેમાં મારા ગામની અંદર જે લાભાર્થીઓ છે એ ખરેખર રહી જાય ખરા, તો એ લાભાર્થીઓ ના રહી જાય એની રજૂઆત મેન છે સરકારશ્રીની.
અત્યારે સર્વે કોણ કરી રહ્યું છે અને કેની સર્વે તમારો નથી થયું એની પાછળનું કારણ શું?
મારે સર્વેમાં તો હાલ જે આદેશ પ્રમાણે જે સરકારશ્રીના ગાઈડલાઈન પ્રમાણે જે અમારા ગામના તલાટી છે એમને જ આપ્યું છે અને એમને 3 ગામ આપેલા છે, એટલે 3 ગામનો ફાળવતા સર્વે કરે કે ના કરે એ હવે આ તાલુકા વિકાસ અધિકારીનો પ્રશ્ન હતો, એટલે તલાટીની થોડી અગવડતા રહી છે અને ત્યાં તાલુકા વિકાસ અધિકારીને મેં આ બાબતમાં ધ્યાન દોર્યું, પણ હજી કોઈ થયું નથી. એટલે મારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આ બાબતમાં એ અગવડ જ છે તાલુકા વિકાસ, મેં લેખિત પણ આપ્યું છે એમને બધું, ત્યાં પાલનપુરે આપ્યું અને અહીં આપ્યું, તો જેટલું જલ્દી બને એટલું બને અને આ સમય વારંવાર આવતો નથી. અને મને લોકોએ, મારા ગામના પ્રજાએ ખડોલ ગામે મને ચૂંટ્યો છે પ્રજાના લોકોનું કામ માટે, અને જેટલું અમે તો એક માધ્યમ છીએ અને તલાટી અને જે તે અધિકારી એ કર્મચારી છે, અમે પદાધિકારી માધ્યમથી જે સરકારશ્રીની યોજના આવે છે એ અમારે ગામ લોકો સુધી એના માધ્યમથી પહોંચાડવાની હોય છે, એ અમારી ફરજ હોય છે, પણ એ પહોંચતી નથી એટલા માટે આ ચિંતા થાય છે અને એ રજૂઆતથી હું અત્યારે આવ્યો છું, મારો કોઈ વિરોધ નથી. એટલે હું સરકારશ્રીને ધ્યાન દોરું છું, એક બીજી વખત પણ રજૂઆત કરું છું કે તમે ખરેખર આવો પ્રશ્ન રહી ગયો છે અમારા ખડોલ ગામનો, તો જલ્દીથી જલ્દી આદેશ કરો અને આ ગામનો બાકી રહેલો પ્રધાનમંત્રીની આવાસની યોજના પૂરી કરાવો, એટલી વિનંતી બસ.